નથી, બરાબર? જો તમને આ બોટલ છે, બરાબર? એની અંદર કંઈક છે. આજે બધાને બતાવવાનું, જોવું છે કોણ કોણ ઓળખે છે આ, બરાબર? ચાલો, બોટલ ખોલી અને એની અંદરથી કાઢો અને બધાને આપવાનું છે. બે ત્રણ બે ત્રણ વચ્ચે એક એક સ્ટીક આપી દો એવડી. એક અહીંયા આપો, એક આમે આપો. બધા પોતાની આસપાસના જોવાનું છે. આ બાજુ આપો, એક પાછળ આપો. જો આટલામાં બધા એક જણાએ જોઈ, દ્રષ્ટિબેન જોઈ લેવાનું, ચેક કરવાનું, બીજાને આપવાનું. જો કોઈને ખૂતાડવાનું નથી હો, પાછળ આપજા, પાછળ આપી દે. હાલો, આપી દે, આપી દે. ચાલો, જોઈ લો એટલે એકબીજાને પાસ કરવાનું છે ભાઈ. જો જોઈ લ્યો એટલે એકબીજાને આપી દેવાનું, જોઈને બીજાને આપવાનું છે. કુશ, સામે આપી દે, સામે આપી દે છેલ્લે. ચાલો, જોઈ જોઈને બીજાને પાસ કરવાનું છે. તમે જોઈ લ્યો એટલે બીજાને આપવાનું. જો ખૂતાડવાનું નથી હોય, અણીદાર છે. કોઈએ કોઈને ખૂતાડવાનું નથી, પોતે આખું ચેક કરવાનું. સુવાળું કેટલું છે? છે એકદમ સુવાળું સુવાળું. કોણ ઓળખે છે? જે ઓળખતા એને ઊંચો હાથ કરવાનો. આટલા બધા જણા ઓળખવા માંડ્યા. એ ઓલો ભાઈ ઓળખે છે, વાડી વાળો. હાલો, એને પૂછીએ, શું છે બેટા? હે, ઓળખે છો તું? આયુષ કે તો કુશ નીચે બેસી જા. આવે આયુષ, શું છે? હે, અહીંયા આવી જા, અહીંયા આવી જા. શું છે?
અમારા દેશના ભાષામાં આવડે છે અહીંયા
આ ભલે તારા દેશની ભાષામાં બોલ ને.
કે હિયાવડાના કાંટા, હિયાવડાના કાંટા, હિયાવડાના.
હે, શેના? ઈયાવડાના. એ જો ભાઈ, આમ જો આયુષ એની ભાષામાં, એના દેશમાં એને શું કે? ઈયાવડા એમ કંઈક કે છે. એવું કે છો?
હા.
એ તો મારે સર્ચ કરવું પડશે હો ભાઈ. અલા શ્રેયા ક્યાં જોઈ એવી વાડી નથી ને? તને આવડે છે નામ? બોલ હાલ. હે, બોલ બોલ. ચાલો, કોને કોને બીજાને આવડે છે? ચાલો. હે, શેઢાડીનું? શેનું? મોઢ. ચાલો, શેઢાડીનું બીજું નામ કોને ખબર છે? જો જો હવે સાંભળો, હવે હું બોલું નહીં, તમારે સાંભળવાનું. બધા પીછા એકત્ર કરી લ્યો. કુશભાઈ, તો આ શેઢાડીના પીછા છે. શેના? જોયા તમે બધાએ? એકદમ સુવાળા સુવાળા લાગ્યા હે? આખું પીછું સુવાળું ને આગળથી કેવું? હે, અણીદાર, ખૂતાડે તો વાગી જાય એવું કે નહીં? સોય જેવી અણી છે આમ બરાબરની, આમ આપણને વાગે, બરાબરની વાગે એવું છે ને? તો જો ભાઈ, આ શેઢાડી છે ને એ પોતાના પીછા ખેરી નાખે. આના આના શરીર ઉપર એ જ્યારે જન્મે ને ત્યારે વાળ જ હોય ખાલી, એ પછી વાળમાંથી આવા પીછા બની જાય, બરાબર? તો આ પીછા છે ને એને ભગવાને એવી રીતે આપ્યા છે કે કોઈ એનો શિકાર કરે તો એનો સામનો કરવા માટે, એની રક્ષા કરવા માટે હથિયાર તરીકે ભગવાને એને શું આપ્યું છે? પીછા. શું આપ્યું છે? આપણે એમ કહીએ શેઢાડીના પીછા, પીછા તો પક્ષીને જ હોય હોય ને, તો શેઢાડી તો પ્રાણી છે અને શેઢાડીની બધા ઉંદર વર્ગના પ્રાણીમાં આવે ભાઈ. પછી એવું જ એક પ્રાણી આવે છે જેને કાંટા કાંટા હોય, કોઈ એને ઓળખો છો?
હા.
શું કોણ કહેશે?
હવે ટીવીમાં આવે કાંટા વાળું, આખા પેટમાં કાંટા કાંટા હોય. બેન
એવું આપણે અહીંયા જોવાય મળે છે. જો આ શેઢાડીના પીછા આપણા ગામના અહીંયા ગટરેથી જ જડ્યા છે, અહીંયા
બેન
પાદળથી. તો અહીંયા શેઢાડી હશે, બરાબર? એણે કોઈકનો શિકાર કર્યો હશે, ઝપાઝપીમાં પીછા ખરી ગયા હોય.
બેન છે ને મોગલીમાં આવે ઓલું કાંટા. હા,
પણ એનું નામ કોને આવડે છે? હે, ઊંટ નહીં, ઊંટ થોડું. આ શેઢાડી છે ને મોટું જબર બિલાડી જેવડું પ્રાણી હોય. શેઢાડી કેવડી હોય? મોટી બધી હોય. હમણાં હું પછી તમને ટીવીમાં હમણાં બતાવું છું, બરાબર? પણ બીજું એવું જ છે જે નાનું એવું,
હા બેન, માં ખબર.
એને એને કાંટા હોય, એને કોઈ ઓળખો છો? હા, દડા જેવું. એને એને કોઈ કાંઈ એને અડે અથવા તો એને કોઈ હુમલો કરે એટલે દડો બની જાય. શું બની જાય? દડાની જેમ દડવા માંડે અને ચારે બાજુ કાંટા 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 હોય, રીતસરના સૂળી.
આપણને વાગી.
આપણે એને અડી શકીએ નહીં, પકડી ન શકીએ, કારણ કે આપણને કાંટા વાગે, એવા કાંટા હોય. એનું નામ કોઈને આવડે છે?
નહીં.
હે, ઘુવડ થોડું બેટા, ઘુવડ તો પક્ષી કહેવાય.
કીકી.
જો આ શેઢાડીની બધા છે ને નિશાચર પ્રાણી કહેવાય. એ રાત્રે નીકળે ચારો ચરવા, એને રાત્રે દેખાય, દિવસે એને બહુ દેખાય નહીં, રાત્રે એ જોઈ શકે. તો ઓલું જે આપણે કહેતા હતા ને દડા જેવું, એને શેળો કહેવાય. શું કહેવાય?
શેળો. શું કહેવાય? ઘણા લોકો તો આ શેઢાડીના એના પીછા માટે એનો શિકાર પણ કરી નાખતા હોય છે અને પ્રાણીઓને મારી નાખે છે. એટલે આ બધા પ્રાણીઓ લુપ્ત થઈ ગયા, એટલે આપણને જોવા મળતા નથી. નહીતર તમે કેમ બધું જોવો છો, કૂતરા ને એ બધું, એની જેમ શિયાળ ને પછી આ શેઢાડી બધું જોવા મળતું. પણ ક્યારેક ક્યારેક આપણે વાડીએ જતા હોય ને તો રાત્રે આ બધા પ્રાણીઓ આપણને જોવા મળે, કારણ કે આપણા જ ગામની સીમમાંથી આ પીછા આપણને મળ્યા છે. તો આપણે ત્યાં શેઢાડી હશે કે નહીં હોય? હે, હોય તો જ મળ્યા હોય ને.
બેન વાડીએ છે. બેન એની વાડીએ છે.
હા, અને શેઢાડીને શાહુડી પણ કહેવાય. શું કહેવાય? શાહુડી. બરાબર, બધાને યાદ રહી ગયું? હવે તમને પીછું ક્યાંય જોશો તો બધાને આવડી જશે કે ભૂલાઈ જશે? શેના પીછા જોયા? શેઢાડીના પીછા. શેના? મજા આવી?